એ મારા રખડેલા ભાઈબંધો, હેડો કે હેડો ઉતાળા.
અલ્યા આયા.
વગાડી લે તું એ તો. કેમ ખાલી કેવી એટલે ઠેલો ચમ ના લાયા?
બસ. ઈ તો ભાઈ શેનો ઠેલો?
લેબુ ભરવા.
ઈ તો લાવશે, ઈ તો ચોકથી લાવ.
કોઈ જાય પેલું બરાબર આમ આમ કોક આવે ને. શું આમ આમ તો પેલું આવે આમ આમ આમ.
એમ આમ તો રોટલા આવી.
રોટલા રોટલા ભરવા જાય? ના ના, રોટલા નહીં, કહેવાય ને હુએ હીરો હમણાં મારા કાકો આવતા છે, આપણે બેસે એટલે.
ઈ તમાકુ કે કીધા ભરાઈ જાય પાટણ કે.
હા, આ બધા છોકરા મુહૂર્ત ઘડાય ખબર હે?
હવે તો તાર કાકા પૈસા આલશે બધા પેલું કરવા.
હા યા ઓય પૂંછડું આંદારે વળી ચો સાન છે અમન.
એ લુકડા શું પેલા તમે તમાકુ ને ભરાઈ આલશી, લાખ રૂપિયા આલશી.
તંબાકુ તંબાકુ વળી કોઈ અહીંયા હારું ભરાય, અમારા હારું ભરાય કોઈ વળી ઘણાય પૈસા ઘણાય વાપરવાના, મોજ કરવાની ગમ.
ઓવે તમાર હારું ભરાય છે ને. એટલે એ ઉડાડવાનો, ઓમ ઉડાડવાનો, ઓમ ઉડાડવાનો, ઓમ ઉડાડવાનો.
ઉવે ઉવે મોજ કરવાની ઉવે ઉવે. એ તો અમે શું પૈસા વાળા તમે નવાઈ ના તો હેડ ને સોન મોનું.
ઉડાડવા પડી પૈસા ઉએ.
ઘણાય પૈસા ઘણાય થોડા તો ઉલાળવા પડી.
એ તાર કાકો આલા.
અરે પછી ઉડીને ઠેલો લા લાલા કા
કાકા ફૂલ ખાવા લા.
ઉરે લ્યા, ઉરે લ્યા, અડના તું.
લાલા કા હું લાયો, હું લાયો પેલો પેલો લાયો.
ઓય લ્યા, વાત કર.
ગુન લા, ગુન ગુન બધો ગુન.
તું ચમ કરે?
લાલા કા ગુન બધો.
આ રોડ પર મસ્તી કરી, આ બાઈક નહીં હેડી આવતા.
તો બાઈક તો હેડે આવી કોઈ ના હે.
તાર રોડ પર મસ્તી કરવા દે, હમણાં ઉછળીને જતો રહે, તારો બાપ થાય એમને.
અલા લાલો કાકો જલેબી ફાફડા લાયા છી.
ના જલેબી ફાફડા ચોઈ નહીં લે, આ કદો ઠેલી નહીં અડવાનું.
લાલા કા ચાલ આ તૂટેલો ઠેલો લાયો, વધેલો આવો.
ઠેલો લાયા અમાર.
લે શું થાય લે, પેલા તારો બા દારૂડિયો આખી જિંદગી પેલા રખડીને પડ્યો છે ને તું જા ને વધી નાખાય.
એ તો તાને એવું રહેવાનું છે થોડું.
અને શું હેડે તું?
હું પેલા જવાનું હોય ઘરે ભણવા, ઓન ઘરે ભણવા જાઉં.
હા, કોઈ સોપડા દીધા નહીં, શું ભણવા જોઈશી?
કુંકવા જવાનું હે.
તો આ ઠેલો લઈ દઉં ને
આ ઠેલો નહીં
આ ઠેલો ડેમ ખાલી છે
ઓન ફાઈન સોપડી લેવાની માં સોપડી ઓન ફાઈન
તો પણ એ યાર નહીં પડી.
કુંકવા જવાનું. એ ગાડી આવી આગા જો ઉલાલી મિલશે તમને તો.
મરી જા.
સાઈડ મોરે લે, સાઈડ મોરે
થોડો ચમ
લા ઠેલો લાવો કે
લે, તો તારા બાન હજી ટૂંકારા ના બોલવાનું લે.
હાલો લાલો કા બે સોલો, બે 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 સોલો. લાલો કા
તું ઘેર જો જા, તું એ રખડવા જા ને.
હેડ લે, હેડ હેડ નહીં જોતો ઠેલો.
આ લે બટી, લે લે જો જો ઓળી ના તો વાત છે તારી, વર રાખજે.
લાલા કા બે સોલો.
ઘેર હટ લઈને આવજે પાછું,
લાલા કા બે બીજી સોલો.
બે સોળા બીજી, બે સોળા બીજી, બે સોળા બીજી.
હટ લઈને આવજે લે ઘેર,
એ તો ભાઈબંધને માર ખવડાવી પડે.
એ આવજો તન
હટ લઈને આવજે, આવજે નહીં, હટ લઈને આવજે. જો જાતો તો પાછો.
એ હા એ હા,
થેલો ભરવાનો ખબર હે ને?
થેલો તો ભરવાનો જ છે.
હેડ કી ફટાફટ આડો પડી ગયો. અલે કોટા વાગ્યો હવે. તું એ તું એ તું એ
મારો કે મારો બે બે મરી ગયો કાલ મુઠિયા તો સો
એ એ બકા બકા ભાઈબંધ ભાઈબંધ વાજો બૈડમ વાજો.
મેં કા અલા પણ ઓન ધક્કો ઓન કરે ધક્કો છે.
લપસે લપસે ને આવતા રહો. ચાલ લે, ચાલ, પડે પડે, ઊંધો પડી તારો.
ચલો. પડે ઊંધો.
પડે.
હવે શું સડે?
મારા હાથ ખેંચ. હી હી, પગ પગ શી શી કરી.
પણ તારા તો વજન છે તો ઉભો રે, ઉભો રે. 50 કિલો તો વજન છે.
ઉભા રે. એટલે એમ છે હમણાં ખેંચ. ઉભો રે, એટલે ઉભો રે, આ ઉભો રે. તાકાત નહીં થતી હાથની. હા, હેડ આપણી બે.
હવે હેડ તું સડ.
અને હવે અમન કોણ સડાશે? અમે સડાવે તને નાચે પાડી. હેડ.
હેડ.
સોડકી
અલા એ એ સડી જા, સડી જા. વાહ. એ રાડે રાડે, થોડું બે થોડું બે.
થા, દશી થા, દશી થા, પડ્યો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. વાગે વાગે.
સર તું સર, તું એકલો સડી ગઈ, મને ખબર.
અલ્યા, એમ સડી કે તો હું લે તને દશી થોઈ હેરા.
તું અલે આપણે આપજુ નતું ઉતારવાનું, ખોટા ઉતર્યા.
કેળવા ઉતર્યા.
પેલી બાજુ જવાનું તું.
એ તો લાકડી પડી એના સડી.
બાકી. અલે એ થેલે માં ધક્કો કરો તો ભાડો.
વારો
થેલે ધક્કો.
એ તો ની સડી કો.
ફરી કે થેલે તું તાર. કરાજી થોડો થોડો બાકી બસ. હવે વન થઈ ધક્કો ખાટા. એ ખાટા કાકા લેબુડી આવી ગયા.
હા, લેબુ ખાટા.
પણ
એ પડું લે, પડું પડું. લેબુ ખાટા છે.
મારતી ની તાળી કર.
બે ત્રણ ભેગા કરીને
સર લે. એટલે ઊંઘ આવી.
એટલે કાચથી પડતો વાગી ના
વાગ્યો એક તો.
વાગે એટલે સારું કહેવાય.
ચલો લેબુ જોઈ ખાટા ખાન લેબુ જો કે લે, મને તો કે લેબુ નહીં દેખાતું.
હા,
અરે કે લેબુ નો લીલો પેલું પેલું ખબર હે ગીત નીકળ્યું તું પેલા વચમાં.
અલા, એ તો નેના નથી.
અલે લેબુ ના લીલા પીળા તો લેબુ જો પેલા.
એટલે આવડા આવડા શું હેડ આગળ.
લેબુ ઉડા લે હરા લે. એટલે લે આ ભૂંડા હશે લે હમણે તો દાહ.
લે
એટલે આયુ ભૂંડા આયુ.
જો,
લે ભૂંડું જેવો તું હી આખો
ભૂંડથી ભૂંડો છે ઈ તો.
બે. એ
ઓય તો લે, નીન નીન નથી, શું કરવાનું આઈન?
એ એ એ તમે કોણ કેને કહો લે?
તને નહીં કહેતા.
તો તારા
એ તો ભૂંડ હે ને તાર જેવું એક
અલે આખો દાળ ફરશે તને એક લેબુ દડ્યું. હવે હું કરશે? ઓમાં આટે ગોતો. હડો પેલી બાજુ, પેલી બાજુ હારા હી લે.
ગોતો.
ઈ મગા ખાટો કા હમણે ધોકલા નો હા પડશે ને તો હમણે જો દાહો કોઈ ના હોય પડી હટો.
હું આગળ,
અરે મોનસી ને લે હેડ લે.
હું આવું.
હમણાં ખાટો કા હા પડશે ને તો જો.
બોડીઓ બે બોડીઓ હુકાઈ ગઈ છે ને પોણી પાવું છે ને. બોલો ઢગો કમ્પ્લીટ આ ચમ ફેદાણો છે? લીલો લીલો લઈ ગયા મારા બેટા, થોડો હુકો છે ને તો લીલો છે. સોર પડ્યા છે સોર. રોજે કેટલા યાત્રા સોરાઈ ગયા છે.
આટલો ઢગો તો આટલો. હમણાં આ તાન તો ઢગો કમ્પ્લીટ હતો ને આટલો હતો ને તાન આવા હમણાં આ તાન ઢગો કમ્પ્લીટ હતો ને આરો હાલત ચોરણ હવે. ઓ પેલા શું કરે છે? ઓ લેબુડિયા બેબુડિયા સોરવા આવતા જ એ જ લઈ જતા છે. જોવા તો આવવું પડશે. ચલો. અલ્યા તારી મારો આ જે છોકરા છે, જોવા તો આવવું પડશે. ધોકો સોડું કેડિયામાં કેડિયા ધોકો બધો ભરી પાડી નાખ.
એ લાઈક લે ઠેલામાં નાખો કે લે.
એ હળવે બોલો લે, ખાટા કાકો આવશે જ મારશે.
લે અલે ખાડો કાકા, ઉડો ઉડો.
અરે આવતા રે,
અલા ઉડો.
અરે આવતા રે.
એ આયા.
તું એકલા.
ઓહ, આ ખાટા કા પેલા તો થોડું થોડું પેલા તો.
માર લેબુ લાય, માર લેબુ લાય.
હું નહીં લીધા. ખાટુ કાકા, ખાટુ કાકા વાગે વાગે, ખાટુ કાકા,
ખાટા કા વાગે.
નમ બોલ ફટાફટ, લેબુ લાય, લેબુ લાય લ્યા.
કોણજી વાગે વાગે.
તારા કાકા બોલ,
લા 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 લા.
તારો બોલ.
ભગાય ભગાય ભગાય, આહા, ભગાય ભગાય.
લાડો તો કાકા ઉડતા ને ટોટીઓ ભાજી નાખ્યો.
ની ઉડો, ની ઉડો.
લાડો તો
પેલા તમે ચલો ને કે હું પેલા હું ચડું.
ઉભા રહો તમે, ઉડી ઉડી હેડો,
વાહ વાહ વાહ.
ખાટુ કાકા, તમાર પગ ભાજેલો હે, વાગશે.
ઉભા રહો.
ખાટા કા સળી ગયો, સળી ગયો, હું સળી.
એ અડકી હેડો.
હું ઉતરું, ઉભા રહો.
ઉડી ના તો થાપ મેલ્યો બોડા.
હારું, ઉભા રહો, ઉભા રહો.
આ લાટુ પર.
હેડ હેડ હેડ.
આહા આહા, વાગે વાગે,
ઓતા ઓતા ઉડતા નહીં, ખબર છે ને?
ઓવે ઓવે
બધું ફોડી નાખ્યો માથું ને બાથું બાથું.
ઓવે.
હેડ. ઓ મારા બધા ઉડી હેડ્યા.
આ મારો બનાસકોઠો આ.